ગુજરાતમાં હાલ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીની અંદર વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે અને આ જ વિવાદ અને વિખવાદની વચ્ચે ગુજરાતની બે નગરપાલિકાની ચૂંટણીની અંદર રોચક જંગ જોવા મળ્યો છે. એક જેતપુર નગરપાલિકાની અંદર રીસામણા મનામણા થયા અને હવે બીજી એક બેઠક કે જ્યાં અત્યારે ખરાખરીનો જંગ છે એ પોરબંદરની kutiyana નગરપાલિકા. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. પોરબંદર જિલ્લાના kutiyana નગરપાલિકામાં ભાજપ અને સમાજવાદી પાર્ટી વચ્ચે રોચક એક જંગ જામવા જઈ રહી છે. જો કે શનિવારે ઉમેદવારી પત્રક રજૂ કરવાના અંતિમ દિવસે સ્થાનિક ધારાસભ્ય કાંધલ જાડેજાના નેતૃત્વ અને તેમના જ કરેલા કામોને ધ્યાને રાખીને નગરપાલિકાના ચૂંટણીના જંગમાં ઉતરવાનું નક્કી થયું. જે વર્ષોથી ભાજપ શાસિત kutiyana નગરપાલિકાએ આગામી 16મી તારીખે રોચક જંગ જામશે તેવા અણસાર પણ દેખાઈ રહ્યા છે. જો કે આખા અણસારની વચ્ચે અત્યાર સુધી kutiyana રાણાવાવના ધારાસભ્ય કાંધલ જાડેજા એ ક્યારેય નગરપાલિકાની ચૂંટણીની અંદર નથી પડ્યા, કેમ કે નગરપાલિકા એ છેલ્લા કેટલાક વર્ષોથી એ ભારતીય જનતા પાર્ટી પાસે છે અને ત્યાંના પ્રમુખ એ dheliben Odedara છે. જો કે kutiyana પાલિકામાં વર્ષોથી ભાજપનું શાસન જોવા મળે છે, ત્યારે આ વખતે પ્રથમ વખત સ્થાનિક ધારાસભ્યો કાંધલ જાડેજાની નેતૃત્વમાં તેમના ભાઈ કાના જાડેજા એ નગરપાલિકાની ચૂંટણી લડવા માટે મેદાને છે અને તેની સાથે જ 24 સભ્યો જે મેદાને હોવા જોઈએ, ઉમેદવારો મેદાને હોવા જોઈએ, તમામ ઉમેદવારો kutiyana નગરપાલિકાની ચૂંટણી લડવા માટે તૈયારી દર્શાવી છે અને આ તમામે તમામ ઉમેદવારો સમાજવાદી પાર્ટીના બેનર નીચે મેદાને છે, જેના કારણે kutiyana નગરપાલિકાની ચૂંટણી આ વખતે ઇતિહાસમાં પ્રથમ વખત ખૂબ જ રોચક બનવા જઈ રહી છે. કેમ કે ધારાસભ્ય કાંધલ જાડેજાએ છેલ્લા 3 ટર્મથી kutiyana વિધાનસભા બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાતા આવ્યા છે, પરંતુ સ્થાનિક સ્વરાજ્યના સીધા ચૂંટણી જંગથી તેઓ દૂર રહેતા હતા અને આ વખતે પહેલી વખત એવી ઘટના બને છે કે તેઓ ચૂંટણી લડવાનું નક્કી કરે છે. આ વખતે તમામ બેઠકો પરથી ચૂંટણી લડીને kutiyana પાલિકા જીતવા માટેની રણનીતિ પણ ધારાસભ્ય કાંધલ જાડેજાની સમાજવાદી પાર્ટીએ ત્યાં બનાવી લીધી છે. વર્ષ 2022માં થયેલી વિધાનસભાની સામાન્ય ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી તરફથી વર્તમાન નગરપાલિકાના પ્રમુખ એટલે કે dheliben Odedara તેઓ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર બની અને ચૂંટણી પણ લડ્યા હતા. જો કે વર્ષ 2022ની વિધાનસભાની ચૂંટણીની અંદર kutiyana રાણાવાવ સીટ ઉપર ભાજપ, કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને સમાજવાદી પાર્ટીના ઉમેદવાર પણ મેદાને હતા, જેમાં બે ટર્મના ધારાસભ્ય હતા 2022 પહેલાં ધારાસભ્ય કાંધલ જાડેજા, જેઓ 2022ની અંદર પણ ચૂંટણી મેદાનમાં ઉતર્યા અને ચૂંટણીની અંદર તેઓ જીતતાની સાથે જ ત્રીજી ટર્મ તેમની શરૂઆત થઈ.
જે દરમિયાન ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી મેદાન હતા, તે દરમિયાન પણ kutiyana અને રાણાવાવ વિસ્તારની અંદર ધારાસભ્ય કાંધલ જાડેજાનો દબદબો યથાવત જોવા મળ્યો હતો. તેમની સામે સમાજવાદી પાર્ટીના ઉમેદવાર તરીકે એટલે કે dheliben ઓડેદરાની સામે 2022ની અંદર કાંધલ જાડેજાએ ચૂંટણીમાં ઝંપલાવ્યું હતું, જેમાં ધારાસભ્ય કાંધલ જાડેજાનો ભવ્ય વિજય થયો હતો. ધારાસભ્ય કાંધલ જાડેજા અને dheliben Odedara એ પારિવારિક રીતે જોઈએ તો ફોઈ ભત્રીજાના સંબંધ ધરાવે છે, પરંતુ સક્રિય રાજકારણમાં રાજકીય વિકલ્પ માટે પ્રથમ વખત સમાજવાદી પાર્ટીની અંદરથી ધારાસભ્ય કાંધલ જાડેજાના નેતૃત્વમાં kutiyana નગરપાલિકાની તમામ 24 બેઠક પર ચૂંટણી લડી રહી છે. ધારાસભ્ય કાંધલ જાડેજાની છેલ્લી ટર્મ એટલે કે છેલ્લી 3 ટર્મથી kutiyana વિધાનસભાના ધારાસભ્ય તરીકે ચૂંટાઈ રહ્યા છે. તેમની આ વિસ્તારની અંદર લોકપ્રિયતા અને તેમના દ્વારા કરેલા કામો થકી જ kutiyana નગરપાલિકાની ચૂંટણી લડવાની રણનીતિ એ નક્કી કરવામાં આવી છે. જો કે આ જ રણનીતિ હેઠળ ધારાસભ્ય કાંધલ જાડેજા દ્વારા તેમના વિસ્તારના ખેડૂતો અને ખેડૂતો માટે ઉનાળાના સમયમાં જ્યારે પાણીની ખૂબ ખેંચ આવે છે તેવા સમયમાં સ્વયં તેમના સ્વખર્ચે તમામ ખેડૂતોને પિયતનું પાણી પણ તેઓ છેલ્લા 15 વર્ષથી પૂરું પાડે છે. આ સિવાય kutiyana વિધાનસભા વિસ્તારમાં અન્ય કામોને લઈને પણ તેમની લોકપ્રિયતા આજે પણ અકબંધ છે. જેથી પ્રથમ વખત ધારાસભ્ય કાંધલ જાડેજા સ્વયં તેમના નેતૃત્વમાં kutiyana નગરપાલિકાની તમામ એ 24 બેઠક પર ચૂંટણી લડી રહ્યા છે, જેને લઈને kutiyana નગરપાલિકાનો જંગ ખૂબ જ રોચક બનવા જઈ રહ્યો છે. Kutiyanaના ધારાસભ્ય કાંધલ જાડેજાએ જ્યારે ન્યૂઝરૂમ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી તે દરમિયાન તેમણે એ પણ જણાવ્યું હતું કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં પ્રથમ વખત તેઓ ઝંપલાવવા જઈ રહ્યા છે. તેમનો પક્ષ એ રજૂ કર્યો છે અને હવે જે કામ તેમને ગત 2 ટર્મની અંદર અને અત્યારે ચાલી રહેલી ત્રીજી ટર્મ ધારાસભ્ય તરીકે તેઓ કામ કરી રહ્યા છે, એ જ કામગીરી સાથે નગરપાલિકાની ચૂંટણીની અંદર તેમના ભાઈ કાના જાડેજા કરવાના છે. તે પ્રકારના પ્રચાર સાથે તેઓ Kutiyanaની અંદર પ્રચાર કરવાના છે. તેઓ છેલ્લા 3 ટર્મથી ધારાસભ્ય તરીકે ચૂંટાય છે અને આ વિસ્તારમાં તેમના દ્વારા કરવામાં આવેલા કામ અને તેમનું નામ એ પ્રત્યેક મતદારોના હૈયે અને હોઠે વસેલું છે. જેથી તેમના નેતૃત્વમાં પ્રથમ વખત kutiyana નગરપાલિકાની ચૂંટણી લડવા જઈ રહ્યા છે. જો કે ધારાસભ્ય કાંધલ જાડેજાએ તેમના દ્વારા કરેલા કામો અને તેમની લોકપ્રિયતાને ધ્યાને રાખીને લોકો પાસે kutiyana નગરપાલિકાનું શાસન તેમને મળે તે માટે, મતદાન વધુમાં વધુ થાય તે માટે અને સાથે જ સમાજવાદી પાર્ટીના એ તમામે તમામ 24એ 24 ઉમેદવારો જીતે તે પ્રકારની આસ સાથે મતદારોને રીઝવવાના પ્રયત્નો એ હવે શરૂ થઈ ચૂક્યા છે.
ત્યારે એવું લાગી રહ્યું છે કે Kutiyanaની અંદર જે જંગ જામ્યો છે એ જંગ કોઈ રાજકીય પક્ષો વચ્ચે નથી, પરંતુ એ જંગ એ પરિવારની વચ્ચે છે. એ જંગ ઓડેદરા અને જાડેજા પરિવાર વચ્ચે છે. એક તરફ ગુજરાતની અંદર બે એવી નગરપાલિકા છે કે જ્યાં માહોલ ખૂબ જ ગરમાયેલો છે. જેતપુર નગરપાલિકાની અંદર ભારતીય જનતા પાર્ટીના એ ઉમેદવારો અને જેની ટિકિટ કપાઈ હતી એવા પૂર્વ પ્રમુખ સુરેશ સખરેલિયાની વચ્ચે સમાધાન તો થઈ ચૂક્યું છે, પરંતુ જો આ બેઠક ઉપર એટલે કે નગરપાલિકાની એ ચૂંટણી ઉપર કોંગ્રેસ જીત મેળવે છે તો ક્યાંક એ નક્કી માની શકાય કે અહીંયા વિવાદ અને વિખવાદ થયો તો તેના કારણે કોંગ્રેસે જીત મેળવી. જો કે બીજી તરફ Kutiyanaની સીટ પણ એટલી જ વર્ચસ્વવાળી છે, કેમ કે ત્યાં અત્યારે હવે dheliben Odedaraની સામે ધારાસભ્ય કાંધલ જાડેજાના ભાઈ કાના જાડેજા એ તેની સમાજવાદી પાર્ટીના ઉમેદવારો સાથે મેદાને છે. અને હવે જે છેલ્લા 3 ટર્મથી સતત નગરપાલિકાના પ્રમુખ રહેલા dheliben Odedaraની સામે સમાજવાદી પાર્ટીના તમામ ઉમેદવારો મેદાને છે. જો કે સામે પક્ષ સમાજવાદી પાર્ટીમાંથી ધારાસભ્ય kandhal jadeja પણ 3 ટર્મથી ધારાસભ્ય છે. તો હવે Kutiyanaની બેઠક એ રોચક બની છે. Kutiyana નગરપાલિકાની ચૂંટણી એટલી રોચક બની છે કે ત્યાં કોણ જીતે છે, કોણ હારે છે, કોણ કઈ રીતે પ્રચાર કરે છે તેને લઈને ચર્ચાઓ ચાલી રહી છે. જો કે આ ચર્ચાઓની વચ્ચે હવે પરિણામ એ આવે અને પરિણામ આવતાની સાથે જ મતદારોએ કોના ઉપર વિશ્વાસ મૂક્યો છે તેના ઉપરથી ખ્યાલ આવશે. પરંતુ હાલ અત્યારે Kutiyanaની અંદર ઓડેદરા અને જાડેજા પરિવાર વચ્ચે સીધી જ વર્ચસ્વની આ લડાઈ હોય તેવું લાગી રહ્યું છે. આપનું શું માનવું છે પોરબંદરની Kutiyana નગરપાલિકાની ચૂંટણીને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો અને અમારા અહેવાલને લઈને આપનો અભિપ્રાય પણ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.